નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, એક ભાઈ મને મળી ગયા, મને કે પંકજભાઈ એક વાત કહું, આ કોંગ્રેસનું શાસન હતું કેટલાય વર્ષોથી બે હજાર ચૌદ સુધી, ક્યાંય લાઈનોમાં દોડ્યા નથી, બધી વિકાસની વાત બરાબર છે, બાકી ઉચાટ વગરનો મહિનો, ઉચાટ વગરનું અઠવાડિયું, ઉચાટ વગરનો દિવસ ક્યારે પસાર થાય છે આ શાસનમાં? મેં કીધું કેમ? મને કે ગેસનું કેવાયસી, બેંકનું કેવાયસી, આનું કેવાયસી, તેનું કેવાયસી, આધાર કાર્ડનું કેવાયસી, ખેતીનું કાર્ડ, પેલું કાર્ડ, આનું કાર્ડ, તેનું કાર્ડ. પ્રજાને લાઈનમાં ઊભી કરવી, નોટરી રાખવો પડે, વળી બે પૈસા ત્યાં આપો, બે પૈસા અહીં આપો, નાણાં ચુકાવ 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 કરો, લાઈનોની લાઈનો લાગે. મને કે અઠવાડિયે જો ફરી પાછું જંત્રીમાં ચાલીસ ટકાનો વધારો. અને સવાલ એ છે કે એક બાજુ કે સ્કીમોની સ્કીમો વેચાયા વગર પડી છે, બિલ્ડરોના રૂપિયા ભરાઈ ગયા છે, એક બાજુ ત્રાહિમામ બિલ્ડરો છે કે રોકાણ કર્યું ને કસ્ટમર નથી, મંદી એવી છે. નિર્મલા સીતારામનનું એવું સરસ બજેટ છે કે રૂપિયો જ ગાયબ થઈ ગયો લોકોના ખિસ્સામાંથી. પહેલાં લોકોના ખિસ્સા કંઈક વજનદાર હતા, આમ કંઈ નોટ લઈને ફરતા હતા. આ નોટબંધી પછી તો ભૂખ ભેગા થઈ ગયા છીએ અને એ સ્થિતિમાં બિલ્ડરો પણ બાયો ચડાઈ છે હવે કે ભાઈ મકાન વેચાતા નથી ને ચાલીસ ટકા જંત્રીમાં વધારો કરો તો શું થશે? સંભવિત વધારા સામે એ લોકોએ મેદાનમાં આવવા તૈયાર છે. હવે સાંભળો શું થશે લોકોની હાલત.
પણ હાલમાં જે જંત્રીની વાત ચાલીસ ટકા વધારવાની વાત જે Gujarat સરકાર કરી રહી છે એ યોગ્ય નથી. હાલ જે સ્કીમો તૈયાર છે, રેડી પોઝિશન છે, એમાં પચાસથી સાઠ ટકા ફ્લેટો અને બંગલાઓ ખાલી પડ્યા છે, બુકિંગ મળતું નથી. સામાન્ય પ્રજા આજે એક ટેનામેન્ટ બનાવવાનું સપનું હતું પણ ફ્લેટ પણ બુકિંગ કરાવી શકતા નથી. આજે દેશની અંદર એટલી બધી સમસ્યાઓ છે. એક બાજુ મોંઘવારીના પ્રશ્નો છે, બીજી બાજુ શિક્ષિત બેરોજગારોને રોજીરોટી મળતી નથી. તમામ સમસ્યાઓની વચ્ચે માથાદીઠ આવક વધી નથી. ચાલીસ પચાસ ટકા કે સાઠ ટકા માથાદીઠ આવક વધારી હોય તો તમે વધારે કરો, વાંધો નહીં. આ દેશની જનતાને પાંચ કિલો અનાજ કે લોટ વેચીને તમે ભિખારી બનાવવા માંગો છો. આમ જનતાને તમે નોકરીની તકો આપો, નોકરી આપો, એ ખરીદીને લોટ પણ લેશે, મકાન પણ લેશે, બધું લેશે, પણ ચાલીસ ટકા જંત્રીનો રાતોરાત વધારો કરવો એ યોગ્ય નથી. રહેવાની આજે તમે સ્લમ ક્લિયરન્સ બોર્ડ કોંગ્રેસના શાસનમાં ઝુગ્ગી ઝોપડીવાળાઓને અમે મફતમાં મકાનો આપતા હતા, હાઉસિંગ બોર્ડના મકાનો અમે આપ્યા, પણ તમારા શાસનની અંદર લોકો રોડ ઉપર છે. ઝુગ્ગી ઝોપડીઓ રીડેવલપમેન્ટના નામે તમે લૂંટવાની વાતો કરી રહ્યા છો, તો બીજી બાજુ ચાલીસ ટકા જંત્રીનો ભાવ વધારીને ગરીબ પ્રજાને, મધ્યમ વર્ગને તમે લૂંટવાનો જે કામ કરી રહ્યા છો એ યોગ્ય નથી.
પહેલાં તો તમને કહી દઉં કે ચાલીસ ટકા જંત્રીનો વધારો એટલે ખૂબ જ અસહ્ય વધારો કહેવાય અને આ વધારાના હિસાબે ઘણા લોકોને અસર પડે છે. જેમ કે અત્યારે હાલમાં ઘણી જમીનોની ડીલિંગ ચાલતી હોય છે, ઘણાને લે વેચનું કામ ચાલતું હોય છે. આની અંદર ઘણા રકમોની અંદર આટલી જ્યારે જંત્રી વધશે તો એ પ્રમાણે દસ્તાવેજની રકમો વધશે અને જ્યારે દસ્તાવેજની રકમો વધશે તો એ પ્રમાણે એમને વ્હાઇટની રકમો શોધવી પડશે. અને વ્હાઇટની રકમ લાવવી એ તકલીફજનક છે, કેમ કે આટલી વ્હાઇટ લાવે ક્યાંથી, કોની જોડેથી મૂકે અને ના હોય જે દસ્તાવેજની રકમ એ જંત્રીના પૈસા એક્સ્ટ્રા ભરે ક્યાંથી? આજે સામાન્ય મકાન જ્યારે કોઈ વ્યક્તિ લેતો હોય ત્યારે લે એ મકાન લેતા ફેરી એને દસ્તાવેજ કરાવવાનો હોય છે, જે દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો એને દસ્તાવેજનો લાગતો હોય છે. હવે આ દોઢથી બે લાખનો દસ્તાવેજનો જે ખર્ચો છે એની અંદર સીધો બીજા એક લાખ કે દોઢ લાખનો ઉમેરો થઈ જાય તો એ માણસ બીજા પૈસા લાવે ક્યાંથી? એનું બજેટ ખોરવાઈ જાય, તો સામાન્ય વ્યક્તિને ઘર લેવું મુશ્કેલ બનશે.
અરે આ જ વાતની અંદર જ્યારે બિલ્ડરો બાય ચડાવે છે ચાલીસ ટકા વધારો, પ્રજાજનો તો કેટલા પરેશાન છે કે જેટલી ઉંદર ટ્રેપ છે, પેલા પકડવાના પાંજરા બધા સામાન્ય નાગરિકો માટે જ છે. આમાં વધારો, પેલામાં વધારો, કેવાયસી કરાવો, ગેસમાં કેવાયસી, ખેડૂત કાર્ડ બનાવો, હવે આધાર કાર્ડને કેવાયસી કરાવો. શું છે પણ તમારા માટે પ્રજા લાઈનમાં જ ઊભા રહ્યા કરે? કેટલા વર્ષો સુખેથી કાઢ્યા કોંગ્રેસ શાસનમાં, અત્યારે એક મહિનો લોકો કહે છે અમે શાંતિથી નથી બેસી શકતા. પેલા ચડ્ડી બનિયાનધારી ના પકડાયા તો સામાન્ય નાગરિકને પકડી પકડીને વાહનો જપ્ત કરી લીધા. આરટીઓમાં બાવીસ લાખ રૂપિયા આયા, લો ચડ્ડી બનિયાનધારી. અરે પણ તમે આ શું કરો છો?
આ આ ક્યાં જઈ રહ્યું છે? ખાલી બધો જ માર પબ્લિકની ઉપર. આની જોડે આ જોડી દો, આની જોડે આ જોડવું પડશે, આની જોડે પેલું જોડવું પડશે, આ લિંક નહીં કરો તો આ નહીં મળે, પેલું લિંક નહીં કરો તો પેલું નહીં મળે. અરે રેશન કાર્ડ લિંક કરવામાં એક ભાઈના ખાતામાંથી ઓનલાઈન લિંક કરવા ગયા, લિંક નહીં કરો રેશન કાર્ડ તો નહીં ચાલે, કરવા ગયા પેલાના ખાતામાંથી બધું સાફ થઈ ગયું, બોગસ સાઇટ પર જતા રહ્યા, ઓટીપી આપ્યો, ગયા પૈસા. તમે લોકોને પકડવા અડધી રાત્રે વાહન પકડવાની ટ્રેપો ગોઠવો છો, ચારે બાજુ ચલો પકડો, વીસ પોલીસવાળા ઊભા રહી જાય. પણ પછી રોકડી કરતા પોલીસવાળાને પકડવા માટે આવી કોઈ ટ્રેપ ગોઠવો છો કે વીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ સંતાઈને ભિખારી બનીને બેઠા હોય, કોણ રોકડી કર લાવો પકડી લઈએ, દર મહિને ચાલીસ જણ પકડો છો? ના, ખાલી પ્રજા, બધામાં પ્રજા. સાંભળો પ્રજાજનને, સાંભળો સાંભળો સાંભળો.
હાડમારી એટલે તમે એટલું વિચારો કે આજે હું પણ સામાન્ય માણસ જ છું અને મધ્યમ વર્ગથી બિલોંગ કરું છું. આજે નોકરી નથી જતા, જેટલા નોકરીના દિવસો નથી ભરતા એટલા તો સરકારી ધક્કા ખાવા પડે છે. કેવાયસી માટે, આધાર કાર્ડ અપડેટ માટે આવા ધક્કા ખવડાવવાના. એમાં બી પાછા આપણે લાઇનમાં ઊભા હોઈએ તો ઓનલાઈન સર્વર ડાઉન હોય, અધિકારી સાહેબ આવ્યા ના ના હોય, ચલો ભાઈ આજે સર્વર ડાઉન છે તો આજે રજા, હવે તમારે કાલે આવવાનું છે. પછી કે તમે મને પૈસા આપો આટલા તો હું તમારું કામ ફટાફટ કરાવી દઉં. એટલે એના નામે પણ ભ્રષ્ટાચાર. આજે કેવાયસી કરવાના નામે પણ ભ્રષ્ટાચાર, અનઢક ભ્રષ્ટાચાર. આજે આ ભાજપ ભાજપના રાજમાં બેફામ ભ્રષ્ટાચારે રાડા મૂકી છે અને આજે અમારા જેવા મધ્યમ વર્ગ બૂમો પાડી રહ્યું છે અને આ પરસેવાની કમાણી અમારી આ ભ્રષ્ટાચારમાં જઈ રહી છે. આ સરકારની દેન છે આ રોજી રોટી વેતન.
રોજી રોટી, વેતન.
આજે અમારે કરવું શું, ઘર કેવી રીતના ચલાવવું? આજે ઘરમાં ત્રણ ચાર સભ્યો હોય એમને બધાને કમાવવું પડે છે. આજે છોકરાઓ હોય તેમને ભણાવવાનો ખર્ચો નથી નીકળતો, ઘર ચલાવવાનો ખર્ચો નથી નીકળતો. એટલે ભ્રષ્ટાચારના નામે આજે આ દેશની જનતાને, આ Gujarat ની જનતાને આ ભાજપ લૂંટી રહી છે.
અને જેવા ઘરની બહાર નીકળો કેટલી હાડમારી શરૂ થઈ જતી હોય, રોડ હોય, ટ્રાફિક વ્યવસ્થાની વાત હોય, વાહન ટોઈંગની વાત હોય,
ટ્રાફિક વ્યવસ્થા, રોડ, તમે વાત જ ના કરો. ટ્રાફિક વ્યવસ્થા તો એવી ખતરનાક છે કે તમારે જો ટ્રાફિકમાં ફસાઈ ગયા તો તમારે કલાક સુધી તમારે કલાક સુધી વેટિંગ કરવું પડે છે અને તમારે ટ્રાફિકનો ભોગ બનવું પડે છે.
તોડબાજી,
તોડબાજ ટ્રાફિકમાં આજે અત્યારે તો કંઈક નવું ચાલુ કર્યું છે, કંઈક રાત્રે ડ્રાઇંગ આમ કે ભાઈ રાત્રે બધાને ઊભો રામ કોમ્બિંગ નાઇટ કે ડોક્યુમેન્ટ આપો ને આમ આપો ને તેમ આપો ને પબ્લિકને હેરાન કરવાના ધંધા ચાલુ કર્યા છે અને બીજું કંઈ નથી.
લોકોનો
આમાં જે સાચો માણસ છે એ હેરાન થઈ રહ્યો છે અને જે ગુનેગાર છે ને બેફામ ફરી રહ્યા છે. આજે ભાજપના રાજમાં આજે પાંત્રીસ પાંત્રીસ વર્ષથી એક ધારું શાસન હોવા છતાંય આજે Gujarat ક્રાઇમમાં નંબર વન છે. દેશમાં જો ક્રાઇમમાં નંબર વન હોય તો Gujarat છે. બે ફાર્મ બુટલેગરો હોય કે પછી કોઈ બી ગુનાહિત અસામાજિક તત્વો હોય, એ બે ફાર્મ ડર વગર એમનું કામ કરી રહ્યા છે અને બે ફાર્મ સરકાર સામે આખો બાયો ચડાવી રહ્યા છે.
અને સાથે સાથે વાત.
સામાન્ય તરીકે તો નાગરિક તરીકે તો બધાની હાડમારી બહુ વધી રહી છે. ધારા કે દાખલા તરીકે પહેલું ગેસનો બાટલો, બરાબર, દર દર વખતે કેવાયસી. હવે આપ્યા પછી ગેસના બાટલામાં કેવાયસી પહેલી વાર જોયું છે. બીજું બેન્કોમાં બેન્કોમાં બી વર્ષે માર્ચ એન્ડિંગ આવે એટલે તરત મેસેજ આવી જાય કેવાયસીનું આપી દો. પણ એકવાર આપણે આધાર કાર્ડ, પાન કાર્ડ, કેવાયસી આપેલું છે, એમાં કશું ચેન્જ થતું નથી, બરાબર. સરકાર કશું ચેન્જ આપણે કરવાનું કહે તો કરતી નથી, તો દર ફેરે કેવાયસીનું કારણ શું? આ આના રાજમાં અત્યારે જોતાં જોતાં તો મને લાગે પૈસાનું ભ્રષ્ટાચાર જ ચાલી રહ્યું નેવું ટકા જગ્યાએ. એનું કારણ છે, ગમે ત્યાં જાઓ લાવો પૈસા, પેલી વસ્તુ લાવો પૈસા, કેવાયસી કરાવો, આધાર કાર્ડમાં કેવાયસી કરાવો, ગેસના બાટલામાં કેવાયસી કરાવો, બેંકમાં કેવાયસી, કેટલી વાર ગ્રાહક કેવાયસી કરાવશે? દુકાનદાર પોતાનું દુકાન છોડીને જશે, એક એકલો માણસ શું, એકલો માણસ દુકાન છોડીને ચલો દસ જગ્યાએ જશે કેવાયસી કરાવ, તો ધંધો કોણ કરશે? બેરોજગાર કોણ? અત્યારે ધંધા પાણી ક્યાં છે?
અત્યારે જોવા જઈએ તો અત્યારે સૌથી વધારે તો આપણે રેશન કાર્ડની લાઈનોમાં લગા લગાવી દીધા છે કેવાયસી કરવા માટે. ત્યારે લોકો સવારથી મોડી સાંજ બપોર સુધી કેવાયસી માટે લાઈનમાં લાગી જાય છે. અને પોલીસની વાત કરીએ તો જે જોઈએ તે તમારે હેલ્મેટ હોય અને હેલ્મેટ હોય ને તો એ તમારે કાંઈ ને કાંઈ બહાને તમારી જોડે દંડ કરવામાં જ આવે છે. કોઈ બી રીતે તમે હેલ્મેટ બતાવો તો કે લાઇસન્સ, લાઇસન્સ તો કે ઘરે ફોટો બતાવો તો કે તમારો ફોટો નહીં ચાલે, ઓરિજિનલ જ જોશે, એમ કરીને તમારી જોડે દંડ લેવામાં આવે છે, બરાબર. અને કોઈ બી રીતે આમ પબ્લિકને તો લૂંટવાનો ધંધો જ ચાલી રહ્યો છે અત્યારે સરકારમાં, તો બીજું કંઈ છે જ નહીં. અત્યારે ગેસના બાટલામાં કેવાયસી આવી ગયું, રેશન કાર્ડમાં આવી ગયું, આપણે બેંકમાં તો કેવાયસી કરાવતો, હવે ગેસના બાટલાનું નવું આવ્યું, પછી બે આપણે રેશન કાર્ડમાં આવી ગયું. હવે તમે જો કેવાયસી વાળા ગામડાની અંદર જે ખેડૂતો છે એમને પીએમ કિસાનના પૈસા જે બે હજાર રૂપિયા મળે એમાંય કેવાયસી કરાવવાનું. એટલે કહેવાનું કેવાયસી ના કરાવે તો પૈસા બંધ થઈ જાય, તો કેવાયસી ના કરે તો બાટલાવાળો બાટલો ના આપે, કેવાયસી ના કરાવે તો રેશન કાર્ડની અંદર અનાજ આપતું બંધ થઈ જાય, કોઈ તો રેશન કાર્ડ બંધ કરી દે આ લોકો.
આ વર્તમાન જે ભાજપ સરકાર જે છે ને Gujarat ની અંદર, હવે એ તો જે છે ગરીબ અને મધ્યમ વર્ગનું જે છે ને લોહી જ ચૂસી રહી છે. આ તમે જોશો કે યેનકેન પ્રકારેણ જે પેલી ગુજરાતીમાં કહેવત છે ને કે નબળો ધણી બૈરા ઉપર સુરો, હવે એના જેવું છે. આ તમે જોશો ને કે Gujarat ની અંદર જે રીતે ગરીબ અને મધ્યમ વર્ગને હેરાન કરવામાં આવી રહ્યા છે, અહીંયા આગળ જે પોલીસ છે અથવા તો જે છે કે અહીંયાનું પ્રશાસન છે, એ તમે જોશો કે અહીંયા આગળ જે રીતે Gujarat માં ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે, મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે, ફાઇનાન્શિયલ માફિયાઓ બેફામ બન્યા છે, દારૂના માફિયાઓ બેફામ બન્યા છે, તો આ બધા લોકોને પકડવાના બદલે અહીંયાની જે પોલીસ જે છે, Gujarat પોલીસ છે અને Gujarat ની જે ટ્રાફિક પોલીસ છે, એ કોમ્બિંગ નાઇટનું એક ખાલી તરકટ રચે છે. અને તમે જોશો કે અત્યારે જે રીતે ચાલી રહ્યું છે કે નાના નાના વાહન ચાલકો જે છે, ટુ વ્હીલરના વાહન ચાલકો છે કે થ્રી વ્હીલર કે ફોર વ્હીલરના વાહન ચાલકો છે, હવે એમને જે હેલ્મેટ ના પહેર્યું હોય અથવા તો પીયુસી ના હોય અથવા તો લાયસન્સની અંદર કદાચ જૂનું હોય અથવા તો થોડી ઘણી બી ખામી હોય, તો પોલીસ જે છે એમના ઉપર જો હુકમી કરે છે, એમના વાહનો જપ્ત કરી લે છે અને એમને જે છે કે આરટીઓની અંદર જે મસ્ત મોટી રકમનો દંડ કરવામાં આવે છે. હવે તમે જોશો કે ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ જે છે સાત હજારથી દસ હજારનો પગાર હોય, હવે એનો છ હજાર રૂપિયા તો તમે દંડ કરો છો. હવે એ છ હજાર રૂપિયા દંડ કર્યા પછી બી ત્રણ વર્ષ, ત્રણ મહિના, ત્રણ દિવસે કે ચાર દિવસે કે અઠવાડિયે પંદર દિવસ સુધી જે છે એ વ્હીકલ જે છે એ ગવર્મેન્ટ છોડતી નથી અને જે સામાન્ય વ્યક્તિ જે છે આરટીઓના ધક્કા ખાય છે. એટલે તમે જુઓ કે પોલીસને જે કરવાનું છે એ નથી કરતી, અહીંના જે જે નેતાઓ જે છે એમને કરવાનું છે એ નથી કરતી. અહીંયા જે લોકો છે કૌભાંડો કરીને વિદેશ ભાગી જાય છે. અને જે હું તો સ્પષ્ટપણે કહું છું કે નેતાઓની મિલીભગત સિવાય આટલા મોટા કૌભાંડો જે છે એ ખરેખર તો અસ્તિત્વમાં આવે જ નહીં. આ તમે જોશો કે જે રીતે ખ્યાતિકાંડની અંદર આરોગ્ય વિભાગની મિલીભગત સામે આવી, તમે હમણાં જોશો કે જે રીતે આપણો ભૂપેન્દ્ર ઝાલાએ જે રીતે છ હજાર કરોડનું ફુલેકું ફેરવ્યું અને એ ભૂપેન્દ્ર ઝાલાએ જે ભાજપના પક્ષની અંદર જે છે ત્રણ વખત ચૂંટણી ફંડ આપ્યું હતું અને એનો ભાજપનો કાર્યકર્તા હતો. હવે આ બધા જે છે સ્કેમ પકડવાના લીધે, દારૂ પકડવાના જે છે એ પ્રયાસો કરવાના લીધે, ડ્રગ્સ જે છે એ પકડવાના લીધે Gujarat જે રીતે ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ હબ બની ગયું છે, તો એ બધું વસ્તુઓ શોધવાના બદલે ગરીબ અને મધ્યમ વર્ગને જે છે હેરાન કરવો. હવે બીજી સાથે તમે એક વાત કરું કે જે રીતે લોકો જે છે માંડ માંડ અહીંયા આગળ ગુજરાન ચલાવે છે, પોતે દેવું કરીને બી પોતાનું ઘર વસાવવા માટે પ્રયત્ન કરે છે. હવે એની અંદર ચાલીસ ટકા જંત્રીમાં વધારો કરી દીધો. હવે તમે જુઓ કે અત્યારે તમે જે છે પહેલેથી બાંધેલા ઘરો જે છે એ એમનેમ પડ્યા રહ્યા છે અને છતાં બી ચાલીસ ટકા જંત્રીનો વધારો કરી દીધો. આજે કોઈ સામાન્ય એરિયાની અંદર બી તમે ઘર સારું ઘર લેવા જાઓ ને તો ચાલીસ લાખ પચાસ લાખથી લઈને એંસી લાખ સુધીના ઘરો છે. અને સરકાર જે ઘરો આપે છે, જે ગરીબ આવાસ યોજનાની વાત કરીએ આપણે, તો એની અંદર સરકાર જે આવાસો આપે છે એ આવાસોની અંદર જે રોડ રસ્તા અને ગટર પાણી, હવે એની જે હાલત જે છે એ આપણે જોઈએ ને તો ત્યાં આગળ આપણને રહેવાનું બી ના ગમે. અને એવી બદતર હાલતની અંદર અને એવી જર્જરિત હાલતની અંદર એ ગરીબ આવાસ યોજના જે છે એની અંદર એ મકાનો ફાળવવામાં આવે છે કે ખરેખર તો છે ને ત્યાં આગળ કોઈ બી વ્યક્તિને રહેવાની બી ઈચ્છા ના થાય. અને ત્યારબાદ ગરીબ માણસ શું કરે છે કે એ જે છે એ મકાન જે છે કોઈને ભાડે આપી દે છે. અત્યારે આપણે એક વાત કરીએ કે વટવાની અંદર જે રીતે ગરીબ આવાસ યોજનાઓ કરી તેમાંથી અડધાથી મકાનો વધારે અત્યારે ખાલી પડ્યા છે અને જર્જરિત હાલતમાં છે અને તૂટી જાય એવી હાલતમાં છે.
અને તમે જુઓ એને બાર વર્ષની અંદર જ ડિમોલેશન કરવાની કાર્યવાહી જે છે એ ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલી છે. એટલે લોકોના પૈસા જે છે, ટેક્સના પૈસા જે છે, એનું જે રીતે વેડફાટ થયું છે, રોડ રસ્તા ગટર પાણીની સમસ્યાઓ જે છે એ અત્યારે જે રીતે ફૂલી ફાલી રહી છે. લોકોને ફાઇવ સ્ટાર કલ્ચર નથી જોઈતું, લોકોને છે એ કે અહીંયા બુલેટ ટ્રેન નથી જોઈતી, અહીંયા લોકોને જે છે કે ઉત્સવોના તાઇફા નથી જોઈતા, પરંતુ એમના ઘરે રોજ સવારે સમયસર પાણી આવે, રોજ અહીંયા આગળ જે છે કે ગટરો ઉભરાય નહીં, એમના રોડ રસ્તા જે છે એ વ્યવસ્થિત રીતે જે ચાલે. આજે બી તમે જો કે કોઈ બી રસ્તા પર જાઓ તો ચાલીસથી સ્પીડથી વધારે, ત્રીસ કે ચાલીસથી વધારે સ્પીડે આપણે જઈ શકતા નથી. અને વરસાદની અંદર ને અત્યારે બી જે રીતે ખાડા પડી રહ્યા છે, એટલે આ બધી વસ્તુઓ જે છે અત્યારે આ આખી Gujarat ની અંદર જે વિકાસનો ફુગ્ગો ફૂટી ગયો છે. આપણે જે રીતે મોડલ Gujarat સ્ટેટ મોડલને લઈ અને આપણે જ્યારે વિદેશોમાં જઈએ છીએ કે ભારતના બીજા રાજ્યોની અંદર જોઈએ છે, એ વિકાસ સ્ટેટનો જે મુદ્દો જે છે ને એ ફુગ્ગો જે છે વિકાસનો એ ફૂટી ગયો છે. અને ખરેખર અત્યારે દુઃખ થાય કે ગરીબ અને મધ્યમ વર્ગના માણસની વ્યથાને સાંભળવા માટે કોઈ જ નથી.
ટ્રાફિકનો મુદ્દો લઈ લો. હવે ટ્રાફિકની વાત કરો, હવે તમે ક્યાંય ખરીદી કરવા ગયા, હવે દિવાળીનો પ્રો ટાઈમ છે કે હવે મેરેજ સિઝન આવવાના છે, આપણે જઈશું તો ગાડી લઈને તો જઈશું ને. હવે ગાડી પાર્ક કરીશું, આટલી બધી ભીડ હશે તો ક્યાંક તો ગાડી હવે દુકાનની બહાર પાર્ક કરીશું. આપણે બહાર નીકળીશું એટલે હમણાં ગાડી નહીં હોય. પણ તમે સરકારને જોઈએ કે જ્યાં આટલી બધી ભીડ થાય છે, આટલા બધા માર્કેટનું કોઈ મોટી જગ્યા છે, તો ત્યાં કોઈ ટ્રાફિક માટે કંઈ એ લોકોએ વ્યવસ્થા કરવી જોઈએ, સોરી, પાર્કિંગ માટે. તો આ બધા મુદ્દાઓ છે. મુદ્દાઓ તો ઘણા બધા છે, જેટલા ઓછા. આ ડ્રગ્સ, આપણે દારૂની જે વાત કરતી હતી, તો દારૂ તો છોડો, હવે તો Gujarat છે, આપણે ઉડતા પંજાબ કહેતા હતા, હવે તો Gujarat ઉડતો થઈ ગયો છે.
अभी प्रजा तो बहुत परेशान है, इतनी महंगाई है बहुत। गैस का सिलेंडर ले लो इतना महंगा, लाइट बिल इतना महंगा, पढ़ाई इतनी महंगी, साग भाजी इतना महंगा, हर चीज़ इतनी महंगी है कि कोई उसकी वही नहीं है, सीमा ही नहीं है। और फिर राशन कार्ड की दुकानों पे जाओ, वहाँ के वाई सी करो, फिर अगर आप अपने बाहर के वाई सी करने जाते, भीड़ इतनी लगी है, के वाई सी की इतनी भीड़ है कि पचास पचास रुपया एक एक इंसान का ले रहे के वाई सी करने का, भ्रष्टाचार का।
भ्रष्टाचार की
और राशन की दुकान पे आप राशन भी कम देते हैं, हर किसी का दो तीन किलो राशन काट लेते हैं, फिर देते हैं। और फिर वो ऐसे ही पर जनता को परेशान करते, के वाई सी करो। और मैं महंगाई तो बहुत है, महंगाई महंगाई की तो बात ही नहीं करो, इतनी महंगाई है, हर चीज़ पे महंगाई है।
और साथ में महंगाई क्या है, महंगाई,
पाँच सौ की नोट तो खबर नहीं पड़ती कहाँ जाती है। घर गृहस्थी वालों से पूछो, जो लेडीज़ हैं उन उनका तो बजट ही खोआ गया, कहाँ चला गया, आ, कुछ तो बचता नहीं है।
एजुकेशन, मेडिकल।
पढ़ाई में बहुत खर्च, बहुत खर्चा है पढ़ाई में। कोई गरीब इंसान प्राइवेट में पढ़ा सकता नहीं, सरकारी में भेजो पढ़ाई अच्छी नहीं है।
જનતાને ઘણા બધા સર પ્રોબ્લેમો આવી રહ્યા છે. એક તો નોકરીની બાબતમાં જોવા જઈએ તો નોકરીમાં બી અત્યારે તમે જુઓ તો ક્યાંય ભણેલા ગણેલા બાળકો ગમે તે વર્ગ છે તેમને ક્યાંય નોકરી મળતી નથી. બીજું, તમારી પાસે આધાર કાર્ડ બનાવવા જાઓ કે કંઈ બી આઈડી બનાવવા જાઓ ત્યાં બી ધક્કા ખાવા પડે. બધી ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે તમે જાઓ તો જ્યાં સુધી કંઈ રોકડ કે કંઈ પૈસાની વાત ના થાય ત્યાં સુધી તમારું કામ જ થતું નથી.
ભ્રષ્ટાચાર કેટલો?
ગમે ત્યાં જાઓ તમે ધક્કા ખાઈને જ પાછા આવશો, કે પોલીસ સ્ટેશન હોય કે કોઈ મ્યુનિસિપાલિટી ઓફિસ હોય, ગમે તેવું હોય.
શું આ બધું જોતા લાગે છે પરિવર્તન તરફ જઈ રહ્યા છે આપણે?
પરિવર્તન તરફ નથી જઈ રહ્યા, પણ આપણી જનતા અત્યારે પાછળ રહી રહી છે અને આમાં પરિવર્તન આવવું જોઈએ, જનતાએ જાગૃત થવું જોઈએ, તો જ આગળ ભવિષ્યમાં આનું કંઈ ક્રાંતિ આવી જરૂરી છે.
સાંભળ્યું પ્રજાજનની પીડા કઈ હદે અને બિહેવિયર તમે જુઓ કે માણસ એ એ એ ખાલી ટ્રાફિક સિગ્નલ તોડે કે હેલ્મેટ ના દોડે તો ભારતમાંથી પાકિસ્તાનમાં ભાગતો અથવા પાકિસ્તાનમાંથી ભારતમાં ત્રાસવાદી ઘૂસી જતો, એમ બીએસએફ પાછળ પડે, એમ ત્રણ જણા દોડે, અરે પેલો પડી જશે, હેમરેજ થઈ જશે, કોઈ રીત હોય. અને કેટલી વખત અમે લોકો રિપોર્ટમાં બતાવ્યું કે આ traffic brigade blue pant white શર્ટવાળા ભાઈઓને આ કામગીરી નથી કરવાની, જોડે એક હોમગાર્ડવાળાને પોલીસ અધિકારી તરીકે લઈ લેવાનું અને જોડે ઊભો રાખી અને નોટ લીધા જ કરો. અને કોઈ બી નિર્ણયો આડેધડ. જો પ્રજાજને કીધું પેન્શન બંધ કરાયું, બરાબર. હવે તમે તમે બે બે પેન્શન લો, કાઉન્સિલરનું લો, ધારાસભ્યનું લો, સાંસદનું લો, અને પેલા કર્મચારીઓનું પેન્શન બંધ કરાયું. હમણાં કહે છે Gujarat સરકારમાં પેન્શનો આ ડેટ પછીના ચાલુ કરીશ, પાછું તો તરત અમે લપેટી લઈએ છીએ. ખેડૂતો માટે આંદોલન થયું, બોર્ડર ઉપર પંજાબની ઘૂસી ગયા, પાછું લપેટી લો. મધ્યાહન ભોજનમાં નાસ્તો બંધ કર્યો હતો, લાગ્યું વાપો વધી ગઈ છે, કોર્ટની ટીકા થઈ, પાછું ખેંચી લો, નાસ્તો ચાલુ કરી દો. તલવાર ઘુસાડો, ઘૂસી ના ઘૂસી મ્યાન કરી દો. પણ કેમ આ સિનિયર સિટીઝનો જે ભાઈ મને મળે ને જેણે શરૂ કર્યું એણે એ જ કહ્યું કે કેટલા વર્ષ સુડતાલીસમાં દેશ આઝાદ થયો, કોંગ્રેસ સત્તા સંભાળી, એટલા શાંતિથી મીઠા ફળ ખાતા હતા, અને અત્યારે એક મહિનો એક દિવસ ચેનનો નહીં જતો, ક્યારે કઈ જગ્યાએ કયું મીટર લાગશે ખબર જ નહીં પડતી, કઈ બાબતનું મીટર લાગી જશે ખબર નહીં પડતી. હમણાં દિવાળીમાં અમે સાપુતારા ગયા, સૂર્યાસ્ત જોવા ગયા તો ત્યાં આવી ગયા બે ચોપડી લઈને, મને કે સૂર્યાસ્ત જોવા જવાના પૈસા. એટલે અમે સૂર્યાસ્ત જોવા જવાના પૈસા કઈ બી રિયલી? ગીરા ધોધ જોવા ગયા ત્યાં બે જણા ચોપડી લઈ ગયા, ઉભા રહો, ઉભા રહો, ગીરા ધોધ બાજુ નહીં જવાય, લાવો પૈસા આપો. કેમ ગીરા ધોધ જોવા જવાનો? હા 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 હા, કોઈ જગ્યા બાકી નહીં રાખવાની આપણે. ક્યાં ક્યાંથી પૈસા લૂંટ લો.
ખિસ્સા ખાલી થઈ ગયા છે. મધ્યમ વર્ગી તો પરેશાન, કોઈ બચત મહિને નથી રહેતી ખિસ્સામાં. આવો સાંભળો, જે જૂના સિનિયર સિટીઝન છે, જે લોકોએ જૂનું શાસન જોયું છે, એને પૂછો કેવા શાંતિભર્યા દિવસ હતા.
મારા કહેવાનો ભાવ આ છે કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી તો એક જણ કમાતો હતો અને પાંચ જણ ખાતા હતા. અત્યારે પાંચ કમાઈને એકને નહીં ખવડાવી શકતા, આવી પોઝિશન છે. હવે તમે તમે ખુદ જ વિચાર કરી શકો છો કે જે પરિસ્થિતિ હતી એ બદલાઈ ગઈ છે. હા, જે કોંગ્રેસના શાસનમાં એક જણ કમાઈને પાંચ જણ ખવડાવતો હતો, આજે પાંચ જણ કમાઈને એક જણને નહીં ખવડાવી શકતો. એટલે એને વિચાર કરો. બીજું કે આ સરકાર તમામે તમામ ટોટલી નિષ્ફળ છે. એક ક્ષેત્ર મને બતાવો, ચાહે આરોગ્યની વાત કરો, હ ચાહે ટ્રાફિકની વાત કરો કે ચાહે કાયદા કાનૂનની વાત કરો, કોઈ પણ ક્ષેત્રે એક પણ ક્ષેત્ર એવું નથી કે જેમાં સફળતા એમને મેળવી હોય. બીજું, જેટલા જેટલા સૂત્ર લાયા એની વિરુદ્ધમાં આ લોકોએ કામ કર્યું છે. આ લોકો લઈ બોલે અંધભક્તો મંડી પડે છે ને, ઘર ઘર મોદી, ઘર ઘર મોદીને ઘર ઘર રોતી છે. અત્યારે એક ઘરમાં એક ઘરમાં પાંચ જણ હોય તો પાંચે પાંચ રોતા હોય છે, કારણ કે મહિનો પૂરો કરતાં કરતાં તો એમને નાકે દમ આવી જાય. સરકારમાં બેઠેલા કહે છે કે એક મહિનામાં બેઝિક છેતાલીસ હજાર રૂપિયા જોઈએ, જ્યારે મોદી સરકાર જ જે લોકોને રાખે છે બાર હજારને પંદર હજારમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં રાખે છે. જો એને ખબર પડે કે છેતાલીસ હજારમાં ઘર ચાલતું હોય તો પંદર હજારમાં ઘર ચાલે ખરું? એટલી બધી કાયદાની ઉથલપાથલ આવી કે પ્રજાને અત્યારે નોકરી કરવી કે લાઇનમાં ઊભું રહેવું, બેમાંથી જે પ્રશ્ન એવો ઉદ્ભવે છે ને, જો નોકરી કરવા જાય છે તો આ જે સરકાર જબરજસ્તી જે કાયદા ઠોકી બે આવે છે એમાં જ ભાગ નહીં લઈ શકતા, અને જો એમાં ઊભા રહી જાય તો પેટ ખાલી રહે છે. હા, આ કાયદા આ કાયદા જબરજસ્તી ઠોકી બેવાડે છે પ્રજામાં. દાખલા કે અત્યારે ડ્રાઈવ ચાલે છે, ડ્રાઈવ નહીં ચાલતી, ડ્રાઈવના નામે આરટીઓમાં આરટીઓની તિજોરી ફૂલ કરવાની વાતું છે. બીજું તમને કહું, આટલું બધું કંઈ કરવાની જરૂર નહીં, પણ નીચે કોન્સ્ટેબલથી માંડીને એસપી, ડીસીબી, આઈબી બધાને ખબર છે કયા કયા વિસ્તારમાં કયો ગુનેગાર રહે છે, કયો પીટ પોકેટ છે, કયો ગાડી ચોર છે, કયો ચીલ ઝડપ છે, ટોટલી માહિતી એમને ખબર છે. પણ એમને કામ કરવું નથી, કારણ કે દરેક જગ્યાથી એમની પાસે હપ્તા આવે છે, એટલે એ લોકોને ખબર હોય છે. પાછા એને બબે ત્રણ કોન્સ્ટેબલો ઊભા રહીને કે પેલો જાય પીટ પોકેટ લાગે છે નહીં, પેલો ભાઈ આ પેલાના આપણા દારૂના અડ્ડામાં લાયા હતા એ છે ને, એની સામે જતા હોય છતાં કશું કરી શકતા નથી. કાયદો એટલો લથડી પડ્યો છે અને આજે રાતે ઊભા રહે છે એ માત્ર માત્ર ગરીબ પ્રજાને શોષણ કરવાની વાતું છે અને ગરીબ પ્રજાને હેરાન કરવાની વાતું છે, બાકી કશું કરવાનું નહીં. તમે જૂના રેકોર્ડ કાઢો, એની અંદર ઓલરેડી બુટલેગરો ને બધાના નામ છે, લઈને એરેસ્ટ કરો, સીધા અંદર ગાળો, એટલે તાત્કાલિક દેશમાં શાંતિ છપાઈ જાય. પણ આ સરકાર અને આ અધિકારીઓ દેશમાં શાંતિ કરવા માંગતા જ નથી.
સરકાર પહેલાં કોંગ્રેસની હતી ત્યારે એમ કહેવાતું છે કોંગ્રેસના સિત્તેર વર્ષની અંદર કોઈ ડેવલપમેન્ટ થયું નથી અને કોઈ પણ પ્રકારના કામો થયા નથી, એટલે આપણે નવી સરકાર લાવીએ અને નવી સરકારમાં બધા કામો કરાવીએ એટલા માટે અત્યારે ભારતીય જનતા પાર્ટીને આપણે સોંપ્યું કે ભાઈ એ લોકો કોઈ ફેરફાર કરશે, પરંતુ આ સરકાર પણ એને કોંગ્રેસને સારી કેવડાવે એવા બધા કામો કર્યા છે. પહેલું એક ઉદાહરણ તમને આપું કે આપણે પહેલાં ટેન્ડર પ્રક્રિયા થતી હતી કે કોઈ બી સરકારી પ્રોજેક્ટ લેવો હોય એટલે ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવે, એટલે એમાં ધારો કે કોઈ કોસ્ટ હોય દસ કરોડ રૂપિયાની, તો દસ કરોડની અંદર એ કામ પતાવી દેવાનું હતું અને જે સમય મર્યાદા જે મુદત નક્કી કરી હોય કે બે વર્ષની અંદર તો બે વર્ષમાં પતી જતું હતું. અત્યારે તમે રોડ રસ્તા કે પુલની વસ્તુની વાત કરો તો એ બાંધકામ માટે જે ટેન્ડર હોય, ધારો કે સો કરોડનું હોય તો સો કરોડ તો ઠીક છે, અને પાંચ વર્ષમાં પૂરું કરવાનું હોય તો એ ત્રણ વર્ષથી સુધી કંઈ કામ જ ના થયું હોય અને પાંચમા વર્ષ પતી ગયા તો પણ સરકાર કોઈ એક્શન પણ લેતી નથી. અને એ ઉપરાંત ફરીથી એને ટેન્ડર પ્રક્રિયા માટે કોઈ જે ડિપોઝિટ કાપવાની હોય એની જગ્યાએ એને મદદ કરતી થઈ જાય છે, એટલે એનું એનું ટેન્ડર રહે. ધારો કે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે તો પણ એને ફરીથી બીજા કોઈક જગ્યાએ એને ગોઠવવામાં આવે છે. એટલે આ મૂડીવાદી સરકાર છે અને મૂડીવાદીઓને સાચવવા માટેનું કામ કરી રહી છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત, સુખચેન છીનવાઈ ગયા છે એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.